એ ડોહા વારવા મહિને કયો કા
વારું હું ડોશી,
પાણી હોટક ભરવાનું એનું કેટલાય કામ હે.
તારી હારે લગ્ન કરીને તો મારી જિંદગી હાવ બગડી જ ગઈ છે. બધું કામ ઉપર કામ જ કરાવે છે.
આ બોલ બોલ કઈમાં વારવા મહિને સાનું મુનું હાલ.
હજી આ એક કામ ન ખૂટ્યું તો બીજું કામ તૈયાર કરીને બેસી જાસ.
હજી ઠામડા ધોવાના, લુગડા ધોવા જવાનું.
મારે હે ને કઈ કામ જ ન કરવું હવે. જો ક્યાંક એવી દવા જડતી હોય ને તો દવા જ લેવા બીજું જવું છે, જેના કારણે હે ને મને કઈ વાંધો જ ન આવે.
વારવા મહિને
એક તો આખો દી કામ કરી કરી હું થાકી રહું, ઈ નથી જોતી.
દવાનો ક્યાંથી હોય? દવા જ લેવા જવું, દવા લેવા જવું.
તે દવા મને જોવાય હવે, આમ આમ નો હાલે કઈ શરીર હે મારું.
વારવા મહિને સાનું મુનું હવે.
વારું છું, આ તને દેખાતું નથી
આ વાઈને હસકું ડોહા.
તો પાગલ થઈ કઈ
હાલ
હાલ બરોબર. હવે
હા વાઈને કયો કા
ડોશી, હવે તે તો મારી જિંદગીની પત્તર ઠોકી નાખી હે.
કરીશમાં ભાઈને હમણે ફોન.
કરી નાખજે ફોન, હું તાર ભાઈથી ના બીવતો.
આ વારવા મહિને નકર દાબુ એક સંપલ.
સંપલ દાબવાની વાત જ નહીં કરવાનું. હું કામ કરવું તોય પાછી કહેશ કે સંપલ દાબુ હો.
માનશે નહીં ડોહા, મારીશ નહીં એક.
ના મારતી નહીં, રેવા દે, બસ વરાઈ ગયું હવે.
આ વાજી વારવાન બાકી છે. વાઈને સાનું મુનો.
પણ આટલું બધું વાયરું તને ઓછું લાગે હે?
હા
હા કરતી તીમાં મને આજ કામ કરે કરે થકાડ્યો છે હકીકતમાં. અને તારાથી તો હું કંટાળીને એમ થાય હામેડો મારી લઉં.
વિયો જાને નકર દાબુ એક સંપલ હમણે.
મારી આગળ ચપ્પલ હે, આમ કરી આમ કાઢીને આમ જ ફફડાઈ નાખીશ ને.
મારે શું
મારતો નથી તારથી બીવું હું, એટલી મને બીક લાગે, હું કરું?
વિયો જાન તો કે
એટલી મને ડાઈટ ચડે તારી ઉપર.
ડાયસરે વાળો
આ ગયું, મારો કામ જ ન કરવું,
કાન જ કરવું હે?
નથી કરવું,
આ કરવું નથી હે?
નથી કરવું મારા કામ નથી કરવું, નથી કરવું.
હે આવો હે બીજો
હા બાપા, મારે કામ જ ન કરવું હવે. હું આ આયલો,
કાંઈ નહીં નો કરજો.
બધું તું કામ કરી લઈજે.
આ કાલે રે ઉપર જા.
હા તો કરી નાખજે હવે.
આ મારું બેટું શરદી જેવું થઈ ગયું હે. દવા આવે ખરી કઈ? હા, ઓલા ઝીણકાન વાડી બાજુ જવા દે. મેં તો હાલતા ચાલતા કઈક લાવી નવું નવું બેઠો હોય, જવા દે એક બાજુ. બંધાણી છે ને, થોડુંક લેતો આવું, જરાક તો લેવું જ પડશે ને, કે આ મારું બેટું જાય એમ નહીં, ચોટી ગયું હોય કણે શરદી જેવું લાગે. બંધાણી હે, ઓલો ઝીણકો હે ને, એની વાડી બાજુ જાવીને જડી જાય ફાઈન.
એટલે આ એક પેક હરખું નું આવ્યું, હજી એક પેક મારવો જોઈશે.
જાજુ પીવા જશે તો મારા બાપુ ઘરે ખારા થશે. લાઈને તો એક ગ્લાસ હજે મારી જાવ. હા હા, ઘણું આઘું હોજ. ઓહો,
હે જીણા, એકલો એકલો કેમ બડબડ કરે?
આવ આવ સગન.
આ ભાઈ જો યાદ આવી હતી તારી, સમજો?
હા,
લાય જાતો આવું.
શું તે આવ્યો ભાઈ?
આ તો મેં કીધું પડ્યું હોય ને થોડુંક તો લઈ લઉં,
પડું છે તાર લેવું હે થોડી?
ખબર જ હોય પડ્યું જ હોય તારી પાસે, સમજો?
લે પકડ હાલ.
આમ જો જરાક જ હો, આ શરદી થઈ ગઈ હતી નકર હું આવું કોઈ દી નો આવું.
જરા જરા. ના ના ભાઈ, જરા જરા પીવી.
બસ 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 કીધું તો જરાક જ લઉં, સમજો?
એટલે મારે ત્રીજો પેક છે હજી. કેમ છે પણ? હાલશે, લે લે, થોડુંક થોડુંક
ના મેં ના નો કીધું,
થોડુંક થોડુંક.
તારું માન રાખી લો હોય થોડુંક. આ હું શરદી છે ને એટલે ના લાવું કોઈ દી. હા તો બસ
ના ના, બીજું કોઈ છે પીવા વાળું?
બા તને ખબર હોય, આ તો હું ક્યારેક ક્યારેક જ તને ખબર.
હું આજે આજે જ એક શીશો લાવ્યો તો મેં કીધું લઈ જાવ ચેક કરવા.
આમની મજા આવ એના હો. ગામમાં જાતો હું કંઈક લેતો હું તો
તો એમ કરવું હોય તો એમ કર, જાય સગન હાલ.
આપણે જાજુ લેતા ના ખબર હે ને તને.
ભાઈ જરા જરા પીવી.
ગામમાં જાતો હોઉં કંઈક લેતો હોઉં સિંગદારિયા, મજા આવે.
હાલ ઈલા હારવો
છડ્યું નથી.
તો વાંધો નહીં.
ઓહો આ તો સમજો, જાતો આવું લેતો આવું કંઈક હો.
હાલો જા.
ઈ જાતો નહીં પાછો રાખજે.
ઓ વાંધો નહીં.
જો શરદી જેવું હું લ કોઈ કોઈ લીધું આપણે લીધું ક્યારેક જ હોય આમાં, સમજો?
ના ના, પડતો ના,
સીધો હાલું હું લખરું ના જરાય.
કાંઈ વાંધો નહીં. ગાયો આવજે,
આવું હો, કેટલું લાવું?
થોડુંક લેતો આવજે.
દારૂ જોઈએ બીજો લેતો આવું
ના ના, દારૂ ના જોતો.
ફેરી છે ભલે લાવું હો કે તો
હા
હિંગ દાળિયા ઘરે કાંઈ બીજું ન કરે જાતો.
હા, દારૂ નો પીવાય. હજે એક ઘૂંટીયો પાયો ને ત્યાં તો કે ઓલું લેતો આવું, પૂછડું લેતો આવું, ઢેકડું લેતો આવું. કિસકોલીથી દારૂ નો પીવાય.
સાહેબ
હમ
આ એક ઓલું હે, આવું આવે લાંબુ લાંબુ નથી તો એક લઈ જાવ,
હા, એવું નથી. હા, આગલા પૈસા તો પેલા દેતો જા.
પૈસા દેવો પડશે.
હા, આગલા હોતંગ દેવાના ને આના હોતંગ દેવાના હે.
એવું હે
હા,
વેફર હે
વેફરા રે
ખાતામાં એકાઈ દીજો ને.
ખાતું નથી હાલતું કોઈનું આયા કણે. આ ખાતામાં હાલે કોઈ દી ના
એવું હે આવતા આવતા જ આવતા લઈ લેવાનો એમ.
આવતા જાવતા એમ નો હાલે. મારે હોતંગ ભરવાના હોય, તમારે આવીને કેવું છે ખાતામાં લાખ નાખજો.
આવીશ પાછો, પાછો આવીશ, પાછો આવીશ.
આ ખાતું હાલે? ખાતા કોઈ દી નો હાલે.
આ સગના આમ ક્યાં જાસ?
હા ભાઈ, બસ આમ જાતો ઓલા ઝીણકાન વાળી બાજુ આવું હે.
આમ કી બાજુ જાસ? આવું હે આમ તો કાકા.
તું આમ ઈ બાજુ
એટલે ડોશી એથી કંટાળી રહ્યો હું અત્યારે.
એવું હે તો હાલ હાલ માર ભેગો હાલ.
હા હા, કી બાજુ હે?
એક બે થોડું
હા ટેકો દો, પણ જવાનું કી બાજુ હે?
બા અહીંયા ઓલા ઝીણકાન વાળી સમજો.
હા મને ઉધરા એવી થઈ ગઈ છે.
એવું છે ને ઉધરસ થઈ.
હા
હાલ હાલ, મારી પાસે દવા પડી છે, દવા છે.
દવા હે? હા
બે લે તો
અહીંયા
આયા બે ગયા, આયા બે ગયા.
પા હું હે?
ઠંડુ
ઠંડુ છે ને?
ઠંડુ ઠંડુ ગરમ ઠંડુ
પીવે હે?
લઈ લઈશ થોડુંક, લાગે છે એવું. લીશો થોડુંક
ઠંડુ હોય તો લઈશ.
ઠંડુ છે,
ઠંડુ જ છે ને?
ટાઢું ટાઢું એકદમ. બસ બસ.
કેટલું દઉં?
નાખો ને ગ્લાસ તો ભરી દેવાનો હોય ઠંડાનો.
હાલો હાલ્યો.
ભર થોડુંક ઠંડુ. એટલે આ તો કડવું લાગે છે. આ શું હે?
એટલે દવા છે, તને કીધું તો ખરા, તું ડોશી થી ન બીવતો.
ડોશી થી તો બીવું હું ને.
આ પી જાય એટલે બીક જ ન લાગે. દવા
એવું છે?
અને ટેન્શન ગાયબ થઈ જાય.
ટેન્શન ગાયબ થઈ જાય તો લાય પીવું.
આ એવી દવા છે સમજો.
હા
અને આમ ટેન્શન તારું બધું ગાયબ થઈ જાય, ડોસી સીધી દોર જેવી થઈ જાય.
હમ સીધી દોર જેવી થઈ જશે તો હજી ના કરું.
તને કઈ મારા ફેર લાગે ખરો?
ના લાગે હે ને?
લાગે ફેર મારા ન હોય ફેર સમજો.
હાલશે?
નાખ નાખ.
હા તો ડોશી નહીં કે હું નહીં.
અરે ભાઈ છે ને મંગાવો આપણે ઘરે છે હો, ઉપાધિ નહીં કરવા જરૂર.
ના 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 ના, થઈ રે આટલું
નાખે તને હંમેશા બાટલો હે ને આમાં નાખવા હાટું નાખ્યો છે.
વાત કરે.
એકાંત સડી નહીં ગયું ને વધારે જોઈએ હો, ના વેંઢીયો જે વધારે થઈ જાય ને
લથડિયા જ ખાય હે એ.
પડવા માંડ્યો હે.
ઘરે તો પોગશે ને.
સગના પકડ દો.
હમ હમ હમ
બસ હવે આપણું પૂરું થઈ ગયું. મને સગના ઘર સુધી મૂકી ગયા.
એવું કરવું પડશે.
હા
લે સગન,
હા છે થોડોક
ના હવે નહીં હાલે.
લે સગન,
બસ, એટલે માં થોડોક જ પીવા આવ્યો તો કાકા
થોડોક જ પીધો હે ભાઈ.
એવું હે. હાલ ઘરે ઘા કરતો આવું, મને જરા એનો શેર નહીં
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
ઉપાડી નો અમારે ઘર તો ઘર પહોંચી જાય.
પડતા ને હો.
પેલા કોદી કોદી આટલો સમય અંદર પડ્યા કોદી
ના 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 ના,
એટલે સગના હાલ ને
જેન શાંતિ જાય ને કાકા ઘડીક વાર ઘરે મેં જાવ. હાલ
મને ઘરે મૂકી જા તું,
આમાં કેતો હું ડોલસીને પાડ દે પોચા પડી ગયો ઓટે એકતો ન હે.
પકડી રાખજે,
હા એટલે જોજે મને પાડીશ તું.
ઉભો કર.
અજીભાઈ ઘડીક બેઠા થાવ થોડાક લગન મેકી જાવ ને, બાકી પડી તો નહીં, પણ આ તો અહીં તો કઈ કહેવાય નહીં, થોડુંક વધારે થઈ ગયું લાગે.
વાંધો નહીં.
તમને કાંઈ શું ને
ના ના,
સગના મારું ઘર કી બાજુ આવ્યું?
એટલે આ કાકા બધાને સડી ગયો લાગે છે.
કેટલું બાગુ એ મારું ઘર?
આ આવી ગયું, આમાં દેખાય.
મારું ઘર તારું ઘર બરોબર છે અને વાહે ગયો ઝીણ પર વાળી
સગના ઉભો કર મને.
એમાં તો કે મને કે ઝીણો કે સડ્યું નથી ને પોતે પડી ગયો.
ના એટલે મને સડ્યું નથી.
આ સગન ઘરે જાઉં હું, હું અડે જાઉં.
ક્યાં આવા દે આમ ભાઈ, એકલા ઘરે પોગી ન થાય ને તો મારું નામ બદલી નાખો તારે.
વાંધો
આને ઘરે મોકલાય, હું મારે ઘરે વી જાય.
સગના,
બોલ બોલ.
આ તો ડોશી નો હારી પાઈ,
અરે તારું ઘર આમ રહી ગયું છે યાર.
આ તો ડોશી મારવી હે.
મારું હે.
હા,
અરે ડોશી, આ દોહો તમને કઈ કહે છે.
શું હે ડોહા?
આપણે હવે નીકળી જવાય, આવા લફડામાં ન રહેવાય.
તું મને કામ હું સીન સીન કરતી હતી? હા, નકરું કામ જ સીન સીન કરતી હતી.
આપણે હવે
શું હે?
પાછી તો અત્યારે પૂછે શું હે?
હે મને
તું મને શું કામ કામ સીનતી હતી? તારાથી કામ નતું થતું તો હું શું કરું?
બે હું કર્યો?
હું કર્યું નહીં કામ કરવા માંડવાનું હોય તારે.
હા, મને કરવું.
હા, નથી કરવું શું હવે?
હા, મારી મને ડોહા.
તને મારવાની જ છે. આ યારી પેટની દાય ઉતારી તારી ઉપર.
હા, લાગે હે ડોહા. ગયો જા, જાતો હશે.
નથી જવું, મારું ઘર હે,
મારું એ ઉપર નાખી
મારું ઘર હે.
હામો કોને ગયો જાને.
ડોશીઓ, તું તો મારી માર ખાવા તૈયાર થઈ ગયા. ક્યાં ગયું હવે? મને નથી.
એને જાયો કોને અને હામો ઉપર ભાગવા જોઈએ.
હા, આવતી નહીં હવે પાછી. મારે હવે ઘડીક વાર સુઈ જવું છે.
મિત્રો, દારૂ પીવાથી ઘરમાં કેટલા ઝઘડા થાય. અમે તો આ વિડીયો ખાલી કોમેડી માટે બનાવ્યો હતો, તમે ઘરમાં આવું ન કરતા.
લાઈક કરો
શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરો.